Good morning.
Good morning Amba Amba.
Amba Amba. Ready?
હે?
રેડી થઈ ગયા એમ ને?
હા હો, આજ ગરમી બહુ થતી હતી, માથું ધોઈ.
ઠંડો પવન આવે છે મસ્ત.
હા.
વાગ્યા છે સવારના 7:30.
પંખો ચાલુ કર્યો છે ને એટલે ઠંડો પવન આવે.
પંખો બંધ છે.
અંધારો થાય છે.
વાગી ગયા છે સવારના 9:30 અને 8:30 વાગ્યાના અમે એક જગ્યાએ આવી ગયા છીએ શૂટિંગમાં. લેટ થઈ ગયું છે એ લોકોથી બહુ. કિચન મશીનરીનું આખું શૂટિંગ છે. એક ગુરુકુળમાં આવ્યા છે, હમણાં બતાવું તમને. નહીં.
ભગવાનને થાળ ધરાઈ ગયો છે. અમારે ગલકાન શાકમાં લસણ હોય ને એટલે નથી ધર્યું અમે. આજે ખીચડી, રોટલી, ગલકાનું શાક, કેરી અને છાશ. ખીચડી બા છેલ્લે લેશે. તમારે મીઠું આજે ચાખવું પડશે બા, કારણ કે મારે ગુરુવાર છે એટલે મેં કાંઈ મીઠું નથી ચાખ્યું.
બરોબર.
ચારી ખુલ્લી રાખવી છે?
ધારે ના. હમણાં બહાર જ જાઉં છું, થોડુંક બાકી છે ને. ચા પાણી પીને પછી કથા સાંભળવાની છે. એ રે.
ના, એ રે.
એ?
એ રે, રૂમમાં આરામ કરે. વાગ્યા 3:45 અને 2:45 આવ્યો, પછી ફટાફટ જમ્યો અને બ્લોગ એડિટ કરવાનો બાકી હતો તો એ બધું કામ પતાવ્યું. એટલે હવે ફાઇનલી 3:45 વાગ્યા છે. થંબનેલ તૈયાર થઈ જશે એટલે 4, 4:15 આસપાસ બ્લોગ પબ્લિશ થઈ જશે. ઘણીવાર તો એવું થાય છે કે સવારના એડિટ કરી નાખ્યું હોય ને બ્લોગ, તો જે થંબનેલ બનાવે છે ને એને શેર કરવાનું રહી ગયું હોય, એમાંય લેટ થઈ જાય. આવું છે ભાઈ. જમી લીધું? શું જમ્યા આજે?
આજે કેરી, રોટલી, પછી ગલકાનું શાક, ખીચડી. ગલકાનું શાક ને ખીચડી ખાસ.
ગુડ.
ને રોટલી.
કેરી મારે કાલે ખાવાની રહી ગઈ હતી ને કેટલી કેરી પડી છે. આજે ઓલી કે મારે રોકાવા જવું છે, તો હવે રિયા આપણે માં દીકરો કેટલી કેરી
કઈ વાંધો નહીં, કેરીમાં તો કાંઈ વાંધો નહીં, કેરી ખવાય.
બગડી જાય બા, કેટલી કેરી ખવાઈ જાય?
ન બગડે, બગડશે નહીં, બગડે એવી છે જ નહીં એ કઈ.
પાકી ગઈ ફૂલ.
ભાઈની ઘરે થારી ભરીને પાકેલી બંધ કાલ બતાવી, બગડે નહીં, ફ્રીજમાં ધોઈને રાખી દીધી. આપણે એક ખાતા ત્રણ ખાશું.
એમ મને ડોક્ટરે એમ કીધું છે કે તમારે એક નહીં, બે નહીં, ત્રણ નહીં કેરી ના ખાવી તમારે, તો આપણે હવે ત્રણ ખાશું.
સવાર બપોર હાથ. હા, એમાં આવું છે, એને ક્યાં ખબર પડવાની.
ખબર ખબર પડવાની છે બા.
થોડું હાલી નાખવાનું.
સારું, હાલી નાખવાનું. સારું લ્યો, થઈ ગયો આરામ.
સુઈ ગઈ હતી આજ તો.
સારું.
જરાક બાકી છે વાંચીને પછી બહાર આવીને ચા પાણી પીશ. પછી બેસીશ થોડીક વાર. કથા તો ઠેઠ 5 વાગે ચાલુ થાય છે. વાંચીશ રામાયણ વાંચીશ.
મને નીંદ આવે ને તો થોડીક વાર આરામ કરવો છે. આજે વહેલો ઉઠ્યો છું ને બહુ.
હા, સુઈ જા થોડીક વાર, કઈ વાંધો નહીં.
રિયાને કહેજો માપે વોલ્યુમ કરીને તમને ગોઠવીને જાય.
હે હા હા
કથા સાંભળવી છે ને, રિયાને કહેજો મૂકી દઈએ.
હા હા.
એમને ખબર નથી હું અંદર આવી ગયો. એ વોશરૂમ ગયા હતા ને મને લાગી હતી બહુ જોરદાર વોશરૂમ. બેલ વાગાડી તો ખુલ્લું નહીં, એટલે હું ઓટોમેટિક તરત ઓલું ખોલી ચાવી બાવી દી અને અંદર ગયો. હવે એમને ખબર નથી કે હું અંદર આવી ગયો છું. આપણે બીવડાવવાના નથી બહુ. હમ હમ
લે, તું ક્યારે આવી ગયો? મેં બધું બંધ કર્યું તું.
હમ તમે વોશરૂમ ગયા હતા ને, મેં બેલ મારી, તમને સંભળાણી નહીં.
પણ હું બાથરૂમ ગઈ હતી, મને સંભળાણી તો ખરી, પણ બાથરૂમ બહુ લાગી હતી એટલે ગયા વગર છૂટકો નથી.
હા, સેમ મારે એવું જ હતું. પછી મેં કીધું હવે આમને સંભળાતું નહીં હોય, આ જોરથી ચાલુ છે. એટલે પછી ચાવી તો હોય ને, એટલે દરવાજો ખોલીને હું મને લાગી એટલે હું અંદર વયો ગયો સીધો.
તો પછી મેં આવીને જોયું ચારેક વાર, મેં કોણ જણ આટલામાં પાછો નીચે વયો ગયો, તો હમણાં ફોન કરું.
તમને એ વિચાર ન આવ્યો કે આ દરવાજો કેવી રીતે ખુલ્લો છે?
એ ખુલ્લો છે એ મેં નથી જોયું, આ મેં જોયું બાયણું ખોલીને
હમ
કે આટલામાં ક્યાંય હોય તો.
હમ
આ બાયણું તો મેં ખોલ્યું.
એમ. હવે રિયા તો ગઈ એની મમ્મીને ઘરે.
હા
હવે આજે પુડલાનો પ્રોગ્રામ છે, એટલે અમે મા દીકરો જ છીએ જમવામાં, એટલે પુડલા બનાવી છે. હું હાવ લેસ ઓઇલમાં જિંદગીમાં પહેલી વાર પુડલા ખાવાનો છું. કોથમીર થઈ ગઈ, આમાં જ નાખ દેવી છે ને.
હા હા, સુધારીને નાખી દે.
બાએ ડોઈ નાખ્યું છે પુડલાનું. બધી નાખ દઉં?
હા,
મારા આટલું મરચાની એની પ્રિપરેશન કરતો હતો.
હવે નાખો, ઉભા રહ્યો, ઉભા રહ્યો ને ઘસીને નખાય.
દઉં વધારે ધૂળન મારવો છે.
ધૂળ નહીં, આટલું બધું નાખો.
હમ, સારા લાગે.
મસળીને નાખવું પડે બા.
કે ગાડી લઈને ગયો તો કે સ્કૂટર ઉપર?
સ્કૂટર ઉપર, સ્કૂટરમાં.
પેલે એક નાનો પુડલો ઉતારજે એટલે ચાખી લેવાય.
ડોરણ કમ્પ્લીટ છે ને? ફૂલ લેસ ઓઇલમાં બનાવ્યા છે પુડલા.
હમ.
જ્યાં ટેસ્ટિંગ થઈ ગયું.
સરસ થયા હતા.
હમ.
અંદરથી ચમચી લઈ લો. આમાં છે ને બે ત્રણ ચમચી.
ભાઈ, જેવું આવડે એવું કર્યું, પણ ટેસ્ટ સારો કર્યો.
થઈ ગયા.
હમ. માપે આપણે ડોયરું હતું ને.
છાશનો ગ્લાસ લઈ.
કેવું રહ્યું?
સારું છે.
રોટલી ખાવી ભેગી તમારે? હમ.
મને શેની આ રોટલી નો છે.
લસણ ચટણી ને લીલી ચટણી ભાઈ. મોજ આવી ગઈ, ફૂલ સ્પાઈસી.
એ માખણ થઈ ગયું હો.
હા.
તો હવે સેન્ડવિચ કોણ ખાશે?
હે?
માખણનું સેન્ડવિચ કોણ ખાય?
કોઈ નહીં ખાય.
તો ઘી બનશે.
હા.
આમ તો ઘી સારું તેલ કરતા.
હા.
હમ.
ઘરનું તો ખરું.
હમ. ઘી તો બહુ સારું બા, બધા એમ કહે, આયુર્વેદમાં કહે ઘી જ ખવાય.
અને આ તો પાછું ઘરનું કાંઈ.
એમને એમ આ જે તમે આ બધી પુસ્તકો વાંચતા હોય, જે રાજા રજવાડાઓના સમયમાં અને ત્યાં એ સમયે ઘીનો ચલણ જ વધારે હશે ને ભાઈ, તેલનું તો હશે?
હા. ના રે ના, ઘીમાં જ બધું બનાવતા.
હે ને? હમ.
ઘી તો તેલ તો સામાન્ય માણસ ખાતા.
હમ.
ત્યાં બીજા કઈ તેલ નહોતા, સિંગ તેલ ઘાણીમાં થતું હતું.
હમ.
એ ગરીબ માણસો બિચારા બાજરાના રોટલા ને છાશ ને ઘેસ બનાવીને ખાય
હમ.
ઝારની.
હમ.
ભારત સ્વતંત્ર થયું ને ત્યારે કાંઈ બધા ગરીબ જ હતા હાવ.
હમ.
કોઈ આગળ કઈ હતું જ નહીં. ખેતર ઉજાડીને વયા જાય. ઊભા પાક હોય એ ઢોરને ખવડાવી દે, ઘોડાને ને એને ખવડાવી, રમણ ભમણ કરીને જેટલા પસાર થાય ને એટલા ગામમાંથી લૂંટતા જાય.
હમ.
હાવ માણસને હાવ.
એ ઓલા શોલે મૂવી હતું એની જેમ કા ગબ્બર ઓલા કેમ એ ડાકુ બધે આવે ને બધું લઈ જાય ને.
હા, ડાકુ જેવા જ હતા બધા.
હા.
આજુબાજુના ગામડામાં એકાબીજાને જરાક બોલાચાલી થઈ એમાં બીજા મરી જાય એમાં, સમજ્યા? અને 14-15 વર્ષના છોકરાઓને બિચારાઓને કહેશે લડતા શીખડાવતા હોય ને પછી ઓલા અફીણ પાઈ દે, સમજ્યા? એટલે એ તમારે કે એને તો એકદમ આવ્યા જ માતાજી કે, તો ઓલા બિચારા ડોકા હંચોળા કપાઈ જાય ને તોય ધડ લડતા હોય, એટલે લડતા હોય.
તો બા આ ઓમ જોઈએ તો જીવવા જેવો સમય તો અત્યારે કહેવાય ને.
અત્યારે જ છે, જીવવા જેવું અત્યારે જ છે.
પેલા તો જંગલ જેવું હતું ને કે ગમે ગમે ત્યારે કોક આવીને મારી જાય, મારી નાખે.
હા. પણ મારા જન્મ પછી તો હું જ્યાંથી આ સમજણી થઈ ને ત્યારથી તો રાજકોટને હું સરસ રીતે જીવતા જોઉં છું રાજકોટમાં.
હા, એટલે તમે જોયું એ બધું પેલા એટલું માણા નહોતું ને ત્યારે જિંદગી જીવવા જેવી શરૂ થઈ હતી, બરાબર ને?
સરસ. હા. માણસો એકબીજાને આમ પ્રેમથી બોલાવે, એકાબીજાને વગર હાલે નહીં. શેરીમાં એક ઘર જેવો મોલ હતો અમારે.
ઈ ઓછું થઈ ગયું હવે, ઈ બધું ઓછું થઈ ગયું હવે, બધું મોડર્નાઇઝેશન બધું.
એ ઓછું. અને સાધારણ સ્થિતિ હતી ને એટલે હવ મળી હળી મળીને રહેતા હતા. હવે ઓલા પૈસો થઈ ગયો તેને એમ થાય કે હું એના કરતા હું છું, ઓલો કે હું એમાં અભિમાન આવી ગયું બધા.
હા.
બધા ઓલા હરખા હતા કહું.
હમ.
ને હાથે કામ કરવાના તમારે, તમારે ઉઠા હોય ત્યાંથી. અને ઘરમાં આઠ આઠ દસ દસ જણા હોય, છોકરા પાંચ છ છોકરા હોય ને બે ત્રણ દીકરીઓ હોય ને. ભાઈ વળી હામટા ડેલી, મોટી ડેલી હોય ને મોટું મકાન હોય તો ત્રણ ચાર ભાઈ ભેગા રહેતા હોય.
હમ.
30-35 માણસનું કુટુંબ ભેગું રહેતું હતું.
હમ.
એટલે રસોડામાંથી સૂચા ન આવે ને વેપારી હોય ને તાખો દી કામ હાલતું જ હોય, જે નવરા થાય એ આવે.
હમ.
ધંધા પાણી એ સારા હતા.
હમ.
અને લગભગ બધાની ઘરે ગાય હતી.
હમ.
સાધારણ હોય ને એની ઘરે ગાય તો હોય જ કે આપણે દુધાણામાં ખર્ચો નીકળી જાય.
હમ.
સરસ રીતે બધા એમાં હું સમજણી થઈ ત્યારથી. હજી અમે પ્રહલાદ પ્લોટ જેવા એરિયામાં પેલેસ આગળ જ રહેતા હતા. અમારો ઉપલો રોડ એ પેલેસ કહેવાતો. એટલે હાઈ ક્લાસ એરિયા સારો બધું, કે શાંતિ જ હતી, કોઈ જાતની.
હમ.
અત્યારે લડાઈ હાલે છે ને આ એકાબીજાના છોકરાઓને મારે છે કે એવું કાંઈ નહોતું. હાવ નિર્દોષ જિંદગી જીવતા.
કાશ્મીરમાં તો બા એવું જ હતું ને પેલાય?
હા,
કાશ્મીરમાં તો પેલા એવું જ હતું ને?
કાશ્મીરનો તો ત્યારે આપણને અનુભવ ન હોય, પણ આપણા હવાજડા ત્યાં સુધી ભારતમાં બધે શાંતિ જ હતી.
હમ.
હમણાં કંઈક મેં આ જોયું હતું, આમાં પિક્ચરનું ગીત આવતું હતું દેશ વિશે. એ જ્યારે આપણો આ ભારતના ભાગલા પડ્યા ને એની વખતનું આવતું હતું એમાં ગીતમાં. ત્યારે આ મેં વાંચ્યું છે, એમાં એ આવ્યું છે કે ભાગલા પડીને પાકિસ્તાની હતા એ બધા મુસલમાન હતા એ પાકિસ્તાન જાય ને હિન્દુ હોય એ આ ભારતમાં રહેવા આવી જાય. એમાંય કેટલી કતલેઆમ થઈ ગઈ હતી. એટલે હોય ને એવા અતૃપ્ત આત્મા કે માણા જાતા હોય ને મારા આ એમને માથે પોતાના છોકરાઓને લઈને આવતા હોય ને તોય મારામારી કરે છોકરાઓને, એના પોતાના કપડાં હોય, બાકી તો બધું ત્યાં પાકિસ્તાનમાં મૂકીને જ આવ્યા હોય.
હમ. હમ. હમ.
ખરેખર ઈ બહુ ખતરનાક ટાઈમ હતો. ગાંધીજી પોતે વિચારમાં પડી ગયા કે આ શું, આ ભાગલા પાડીને આપણને શું મળ્યું આમાં.
હમ.
એ તો આપણે વાંચીને બુક ત્યારે આપણને ખબર પડે, આમ મન ઓલું થઈ જાય આપણું કે આ મેં શું મેળવ્યું, એ કે આ ભાગલા પાડીને કે એ કરતાં બધા એમને એમ અખંડ ભારત રહ્યા હતા સારું હતું.
હમ. શું છે, હાથ ધોવા છે હવે?
હું તો લાલ મૂકવા દે.
બહુ સરસ બુકો, એટલે જ હું આ ઐતિહાસિક બુકો બધી એટલે જ વાંચું. ભારત સ્વતંત્ર થયું તે. અત્યારે ઇતિહાસ એવા આવતા કે આ વાર્તા જેવા હોય ને એટલે આપણે વાંચીએ. અત્યારે તો અઘરા અઘરા ઇતિહાસ આપણને એના શબ્દ જેવા અઘરા હોય ને કે આપણે પોતે ન સમજી શકીએ.
ચાલો, હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.